ગીર સોમનાથ જિલ્લામાં ફક્ત 20% આંબામાં ફ્લેવરિંગ, 80% કોળ નવા પાન. ગીરની પ્રખ્યાત કેસર કેરીમાં આ વર્ષે છેલ્લા વરસાદની ખેડૂતોને નુકસાન. ગીર સોમનાથ જિલ્લામાં ગીરની પ્રખ્યાત કેસર કેરીમાં આ વખતે સંકટના સંકેતો જોવા મળેલ છે. કમોસમી વરસાદ અને બદલતા હવામાનના કારણે કેરીના આંબામાં મોર મોડા પડેલ છે. આ કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. ડિસેમ્બર મહિનામાં ફૂલ ફ્લાવરિંગ થાય જાય છે, પરંતુ આ વર્ષે બહુ જ ઓછા ભાગમાં આંબામાં ફ્લાવરિંગ જોવા મળે છે. ગીર ગઢડા તાલુકામાં 20% આંબાઓમાં વાલવારિંગ જોવા મળે આવેલ છે, જ્યાં 80%માં આંબાઓ કોળા લીધેલ છે. દિવાળી બાદ જે કમોસમી વરસાદના કારણે જમીનમાં વધેલા ભેજથી મોરની જગ્યાએ કૂંપળો અને નવા પાંદડા ફૂટ્યા છે. આ સાથે પૂરતી ઠંડી ના મળતા મોરની પ્રક્રિયા બહુ જ ધીમી પડી છે અને જ્યાં જ્યાં મોર આવ્યા છે ત્યાં મધ્ય ઈયળ જેવી જીવતો અને ખાતરો પણ વધી રહ્યો છે. આના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. અશરફ મકરાણી, ગીર ગઢડા.